ગતરોજ ધોળકા તાલુકાના ચંડીસર ગામે નારી શક્તિ અસ્મિતા ધર્મરથ પહોંચ્યો હતો. ત્યારબાદ ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, ઉતેલિયા સ્ટેટ ભગીરથસિંહ વાઘેલા, ગાગડ સ્ટેટ યુવરાજ ભારદ્વાજસિંહ વાઘેલા, મહાકાલ સેનાના વિજયસિંહ ચાવડા, ક્ષત્રિય સંકલન સમિતિના કરણસિંહ ચાવડા, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ તથા ચંડીસર ગામના આગેવાનો, યુવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ આગેવાનોએ પોતાના વક્તવ્ય આપ્યા હતા અને આવનારી 7/5/2024ના રોજ લોકસભા ચૂંટણીનું મતદાન હોવાથી દરેકને મતદાન કરીને 100% મતદાન કરવા પ્રેરિત કરી પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજના બહેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી છે તેનો બદલો લેવા તમામે તમામ કોમને સાથે રાખી ભાજપનો વિરોધ મતદાન કરવાની અને ભાજપની તમામ બેઠકોને નુકસાન પહોંચાડીશું તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ચંડીસરના આગેવાનોનો આગ્રહ હતો કે ધર્મરથ જે ક્ષત્રિય અસ્મિતા માટે શરૂ કરેલો છે એનું સમાપન ચંડીસરમાં છે, આવો તો સારું, એના અનુસંધાનમાં આવ્યો છું. શું વાત કરી એ આપને ખબર છે. જો ભારતીય જનતા પાર્ટીએ સમયસર પોતાના ઉમેદવારને બદલ્યા હોત RAJKOT ના, તો કદાચ આવી ધર્મરથની સભાઓ કે ક્ષત્રિય સમાજ બીજેપીથી વિમુખ છે એવું ન થયું હોત. પણ કદાચ સત્તાના કેફ નીચે યા બીજેપીને અહમ હોય, છેક દિલ્હી પીએમઓ સુધી રિક્વેસ્ટ કર્યા છતાં પણ જો ક્ષત્રિય સમાજની આવડી મોટી અવગણના થાય, 2019માં લોકસભાની કોઈ ટિકિટ ન હોય, 2024માં લોકસભાના ઉમેદવારી ક્યાંય ન હોય, તો સમાજને લાગે કે અમારી અવગણના છે, અમારું અપમાન છે. અને બહેનો માટે જે આક્ષેપ થયા એ તો અસહ્ય હતો, એ મર્મ પર ઘા હતો અને એના લીધે આખો સમાજ, સવિશેષ બહેનો અમારી ખૂબ દુઃખી છે ને એના માટે બીજેપીના સામે લડવા નીકળ્યા છે કે તમે અમારી વાત ન માન્યા, આટલો મોટો સત્તાનો તમને અહમ કે આટલું મોટું અભિમાન, અને એના અનુસંધાનમાં તમે જોયું કે લાખોની સંખ્યામાં જાહેર સભાઓ થઈ રહી છે, GUJARAT ના ખૂણે ખૂણે થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટી પ્રવેશબંધીના બેનરો લાગી ગયા છે અને મોટી સંખ્યામાં મતદાન કરવા માટેનું પ્રણ લીધું હોય એવું આ સભાના બધા સમાચારો ઉપરથી આપણને લાગે છે. જામ સાહેબને ખબર આવું ન હોય, આ તો આ વિવેક છે. અને આંદોલન એવું કંઈ જેને આંદોલન ચલાવે છે એવા આગેવાનોને મળવું જોઈએ, રિક્વેસ્ટ કરવી જોઈએ. 2 દિવસના એમના જાહેર કાર્યક્રમોમાં જો ક્ષત્રિયનો ક્ષ ન બોલાતો હોય, તમારી લાગણી દુભાણી છે, ચાલો માફ કરો ભાઈ, કઈ વાંધો નહીં, ફરી ધ્યાન રાખીશું, આવું કંઈ ન હોય. એનો અર્થ કે અભિમાન બધે જ છે, સત્તાનો કેપ સ્વાભાવિક છે. એટલે ક્ષત્રિય સમાજ એ બિલકુલ ક્ષુલ્લક સમાજ છે, એને કોઈ પૂછવાની જરૂર નથી, એટલે ચર્ચા કર્યા કરે બધા. એનું પરિણામ હવે 7મીએ મતદાનમાં અને 4 જૂને પરિણામમાં ખબર પડશે. ઘણી બધી એની કલ્પના ન કરે, કલ્પના બાળો.
50% કરતાં વધારે સીટો આ સમાજ પોતે ધારશે એ પ્રમાણે બીજેપીને હરાવશે.
અહીંયા ધર્મરથનું સમાપન અહીંયા થશે. ત્યારબાદ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં, તમને હું 10,000 ને 15,000 ને એવું કહીશ, એવું આંકડાકીય વિશેષ માહિતી નહીં આપું. મારી સાથે જે ભાઈઓ અહીંયા રાજપરિવારોમાંથી પણ સભ્યશ્રીઓ આવ્યા છે, એટલે સાથે મળીને એક સમાજને જાગૃત કરવા માટેના આ જે રથની વ્યવસ્થા થઈ છે એની અંદર તમામ જ્ઞાતિ જોડાવા માંડી છે. ધીમે ધીમે સામાન્યતઃ સમાજ માત્ર ક્ષત્રિય સમાજ જ જોડાતો હતો એવું હું પણ જાણતો હતો ત્યાં સુધી, પણ હવે દરેક સમાજ આમાં સાથે રહી, એક સાથે રહીને પોતાની મંજિલ સુધી પહોંચવા, એટલે આ ભારતીય જનતા પાર્ટીને હાંકી કાઢવા માટેનું આજે એક અભિયાન ચાલુ થયું છે. એની અંદર બધાય સાથે જોડાના છે. પરસોત્તમનું પાપ બધાને નડશે એવું મને લાગી રહ્યું છે. એમાં લોકોનો તમે જુવાળ ગામે ગામ ઘરે ઘરથી આ રથના માધ્યમથી આ કરવાનો પ્રયત્ન છે અને એમાં અમે ધર્મરથનું માધ્યમ બનાવ્યું છે અને ધર્મની માતાજીની આસ્થા પ્રત્યે અમને બધાને શ્રદ્ધા વધારે હોય છે, એટલે માતાજીની કૃપાથી લગભગ લગભગ અમે સફળ થઈશું અને આ સફળતામાં શ્રેય આ પત્રકાર મિત્રોનો પણ રહેશે.
GDC NEWS સાથે મુકેશ ધલવાણિયા, ધોળકા.